નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ નિમિત્તે રાજુલા શહેરમાં આઈડીબીઆઈ બેંકના આસિસ્ટન્ટ મેનેજરે પોતાના પુત્રનો જન્મદિવસ કંઈક અનોખી રીતે જ ઉજવ્યો. આજના વર્તમાન સમયમાં અનેક યુવાનો પોતાની સંસ્કૃતિની મર્યાદાઓ ભૂલીને પશ્ચિમી સંસ્કૃતિ પાછળ પાગલ બની જતા હોય છે. પોતાના જન્મદિવસની વાત આવે એટલે સારા કપડાં પહેરવા કે સારું ખાવું અને એનાથી પણ બે ડગલા આગળ વધીને એ નિમિત્તે કેક કાપવામાં આવે છે. મોંઘી હોટલોમાં મિત્રોને જમવાનું કરાવવું કે અન્ય રીતે ઉજવણી કરવામાં આવે છે. પરંતુ વાત છે રાજુલા શહેરના આઈડીબીઆઈ બેંકમાં નોકરી કરતા આસિસ્ટન્ટ મેનેજર નવીનભાઈની, જેમણે આ વાત અયોગ્ય લાગતા તેમણે એક નવો જ પ્રેરણાદાયી ચીલો ચિતરવાનો પ્રયાસ હાથ ધર્યો. છેલ્લા 2 વર્ષથી 28 ફેબ્રુઆરી એટલે કે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ ત્યારે રાજુલા શહેરના મધ્યમાં આવેલી આ કન્યાશાળામાં બાળાઓ પ્રોત્સાહિત કરવા માટે પોતાના પુત્રનો જન્મદિવસ સ્કૂલના બાળકોને નાસ્તો કરાવીને અનોખી રીતે જન્મદિવસની ઉજવણી કરવામાં આવે છે અને ભવિષ્યમાં દીકરીઓ વિજ્ઞાન ક્ષેત્રે ખૂબ જ આગળ વધ્યા અને ભારત દેશનું નામ રોશન કરે તેવી અંતમાં તેમણે આવી ઈચ્છાઓ વ્યક્ત કરી હતી. તેમના આ નિર્ણયને સૌ કોઈ લોકોએ ખૂબ જ વધાવ્યો હતો. ત્યારે અંતમાં તેણે મીડિયાને જણાવેલું હતું કે જન્મદિવસની ઉજવણી કંઈક એવું કરીએ કે જેનાથી આપણા બાળકોને કંઈક નવું જાણવાનું મળે અને બીજા અન્ય બાળકોને પણ આપણામાંથી કંઈક શીખવાનું મળે, તેવો પ્રયાસ આપણે સૌ સાથે મળીને કરીએ. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો.
बहुत बहुत thank you. और हर साल आपको अच्छा सा एक्सपेरिमेंट करना है साइंस में। उसके बाद आप जो अच्छे से अच्छा एक्सपेरिमेंट करेंगे हर साल, उसको मेरी तरफ से आपको गिफ्ट रहेगा। फर्स्ट प्राइज जो जीतेगा हर साल, ठीक है। तो कड़ी से कड़ी मेहनत करनी है और स्कूल में अव्वल आना है सबको। अब गुजराती में मुझे टूटी फूटी गुजराती आती तो चलेगा, बधे जितना भी।
જે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસ અંતર્ગત કન્યાશાળા એકમાં બાળકો દ્વારા વિવિધ કૃતિઓ તૈયાર કરી અને એક વિજ્ઞાન મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આ વિજ્ઞાન મેળાના દિવસે જ અમારે આઈડીબીઆઈ બેંકના જે બ્રાન્ચ મેનેજર છે નવીનભાઈ, એના બાબાનો જન્મદિવસ હોય, તેમને દર વર્ષે છેલ્લા 3 વર્ષથી બાળકોને પ્રોત્સાહન કરવા આવે છે, ચા નાસ્તો કરાવે છે, બાળકોને નાની મોટી ભેટ આપે છે. એટલે વિજ્ઞાનની અંદર બાળકો આગળ વધે, દેશનું નામ રોશન કરે, વિજ્ઞાનના ક્ષેત્રમાં પ્રગતિ થાય, એટલા માટે આજે રાષ્ટ્રીય વિજ્ઞાન દિવસના દિવસે કન્યાશાળા 1માં અમારા 6થી 8ના બાળ વૈજ્ઞાનિકોએ નાનકડો એવો એક વિજ્ઞાન મેળો રાખેલો છે. તે અંતર્ગત ઘણી બધી કૃતિઓ બાળકોએ રજૂ કરી છે અને એમાં બધાએ સહભાગી થઈ અને ખૂબ સારું કાર્ય કરેલ છે.
આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.